એ જુગમાં માં આ મેલડી આવી ગયો, ભગવતી માને યાદ કરતા હોય ત્યારે બોલો ભગવતી બાપ. એ મેલડી માં આવશે રે, દુખડા ભાગશે રે. એ મેલડી માં આવશે રે, દુખડા ભાગશે રે. ઈ ભગવતી મેલડી આવી ગયો, ભગવતી માને યાદ કરતા હોય.
આ બાજુ એલઈડી આજુબાજુ જે બધા મિત્રો ઉભા છે બહેનોના વિભાગમાં, એમને વિનંતી, ભાઈઓના વિભાગમાં આવીને જગ્યા લઈ લો. બહેનોના વિભાગમાં જે ભાઈઓ ઉભા છે એમને વિનંતી, એલઈડી પાસે આ બાજુ આવીને જગ્યા લઈ લો. મારા બાપલીઓ ભલાયું.
ભગવતી માને યાદ કરતા હોય, જોગમાયા માતાજી મેલડી આવી ગયો બાપ. ભગવતી માના નામની તાળી બધા નમ્ર ઉત્સાહ થઈ જાય મારો બાપ. હા મોજ હા. એ મેલડી આવશે રે, દુખડા ભાગશે રે. મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે.
મા મા
મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. જય હો.
જો કોઈ રામ રામ આપા રામ રામ ભલાયું. એ ભગવતી જોગમાયા મારી મેલડી પણ રમે છે કેરાળાના પાદરની, અને જેનો વ્યવહાર છે જીવા આપાની પણ હાજરી થઈ છે ભગવતી જોગમાયા મેલડીની હારો હાર. ભગવતી મેલડી રમે છે હારો હાર ને હારો હાર જીવા આપાની હાજરી થઈ છે. ત્યારે વાગે કાંઈ ભૂંજીયો રે ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. વાગે કાંઈ ભૂંજીયો રે ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. મેદાનમાં બાપભાઈ વેજોદરી વાળા માતાજીનું માંડવો તો પાંચસો ની રૂપિયા આપી ધન્યવાદ. પ્રતાપરામ મહાકાળી ગ્રુપ બસો ની રૂપિયા માતાજીનું માંડવો બતાવે ધન્યવાદ. મોટી jagdhar પ્રવીણભાઈ પાંચસો ની રૂપિયો ચામુંડા માનો બતાવે. કેરાળા ઉકા દાદા માલા દાદા નો પર પાંચસો ની રૂપિયો ધન્યવાદ. ભલાયું હિરણ સિંગા વાગે હિરણ સિંગા વાગે હું તાજા કાયર ભાગે કામ પડે. એ મેદાને લડવા અવસર વરવા મરદ રંગ સડે દાદા મરદ કહું બલ રાગ સડે રાગ સડે. જય હો.
એ ઘોડાની પડકમ વાગે બાળા સુરવીર, ઘોડાની પડકમ વાગે બાળા સુરવીર.
આ બોબિયા બોબિયા એ ધીંગાણું ખેલે રે દાદા ધીંગાણું ખેલે ધીંગાણું ખેલે ધીંગાણું ખેલે. એ સુર વીર વીરા દાદા ધીંગાણું ખેલે નું ખેલે.
એક વિનંતી છે, પૈસા જે ઉડાડે છે બધા માતાજીના સ્ટેજ ઉપર જઈને માતાજીના સ્ટેજ ઉપરનો પૈસા ઉડાડવા જતા નીચે ઉભા રહીને ઉડાડી દેજો મારા બાપુ, એવા અહીંથી વિનંતી છે. ધનસુખભાઈ ભાલિયા પાંચસો ની રૂપિયા લીલા લીમડાવાળી મેલડીનો વધાવે છે, વધાવો તાળીથી. રાઘાભાઈ લખમણભાઈ ભરવાડ બસો ની રૂપિયા માતાજીનું માંડું વધાવે. દેવાજભાઈ આનંદભાઈ ભરવાડ પાંચસો ની રૂપિયા આપીને માતાનું માંડું વધાવે છે, વધાવો તાળીથી. કાંઠાવાળી મેલડી ફૂલસર ભાઈ એકસો ની રૂપિયા આપીને માતા મેલડીનો વધાવે છે, વધાવો તાળીથી. ધન્યવાદ. હે મેલડી માડી રે, હે તારો રે ભરોસો, હે અંતરમાં મને હતી ગણો રે લો.
મેલડી મારી રે તારો રે ભરોસો, અંતરમાં મને અતિ ગણો રે લો. મારા બા અવગુણ જાજા ગુણ થોડા માફ કરજો મારી આવડી રે લો.
હિતેશ મેર સરદાન પર લીમડાવાળી મેલડીમાં નામ પર પાંચસો ની રૂપિયા સાહેબ વધાવો તાળીથી ભલાયું. ગોપાલ ટી સુરત પાંચસો ની રૂપિયા મારી જીવા આપવાની મેલડીમાં વધાવે સાહેબ વધાવો તાળીના દાગથી મારી જીવા આપા ભરવાડની મેલડીનો વધાવો. ધન્યવાદ. મા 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 એ તારા મઢડે બોલે છે જીણા મોર, અવસર આવ્યો આવ્યો મારે આંગણે રે રે. અને સાહેબ આ milkat no dhani થઈને મેલડી બેઠી છો. મનીષભાઈ જયંતિભાઈ શિયાળ પાંચસો ની રૂપિયા આપીને ભગવતી મેલડીના માંડવાનું વધાવે સાહેબ વધાવો તાળીના દાગથી. એ સાહેબ જોગમાયા અહીંયા milkat no dhani થઈને ભગવતી જોગમાયા મારી મહામાયા મેલડી લીમડા વાળી મારી જીવા આપા હાજરા ભરવાડનું ધર્મ આવી બેઠું સાહેબ. કોઈ લાગીયો આવી લાગ માંડે, કોઈ ભાગીયો આવી ભાગને માંડે ને કદાચ મારી મેલડી કે જો કદાચ મારી હદની બહાર નીકળવા દઉં ને તેથી તો હાજરા ભરવાડનું ધર્મ હું મેલડી નો હો બાપ, હું મેલડી નો હો બાપ. કારણ કે સાહેબ કાપડાનું ધર્મ છે, એક દીકરીના ધા પોકારનું ધર્મ આ લીમડે આવીને બેહી ગયું છે, મારું હાજરા ભરવાડનું છે. એ મોકલે તો હવ જાય, મોકલે તો હવ જાય, પણ કદાચ જો જગતમાં થા પડી જાય કળોઈના નામની, કદાચ મારી મેલડી કે પાછી વળું તેથી દુનિયાની મારી પા હું મેલડી નો હો બા, મારી પા હું મેલડી નો હો બા.
અને અહીંયા જો જગ્યામાં બેઠા છે સાહેબ, આ જે મિલકત છે ને, મિલકતના દસ્તાવેજ ઉપર લખાયું છે કાયદેસર milkat no dhani મેલડી છે સાહેબ. અને હુકાઈ ગયેલું પાછું લીલું કર્યું હો મેલડીએ. અમે જમવા બેઠા ભાઈ વાત કરતા હતા, સો વર્ષ જૂના તો આંબા ઊભા છે, હુકાઈ ગયા હતા, સરડા બે ગયા હતા. એમાલી મારી મેલડી કે ખમા કોણ કદાચ છે, એ બધું હુકાઈ ગયેલું પાછું લીલું કરીને ન બતાવું તે દીધો. એ હાજરા ભરવાડનું ધર્મ હું કેરળના પાદરવાળી મેલડી નો હોમાં, પાદરવાળી મેલડી નો હોમાં. હાલ મેલડી આવ્યા છે, મારી જીવા આપવાનું ધર્મ મેલડી રમે છે, મજા આવે. તાળીનો દાગ આપજો ભાવથી. મેલડી આવ્યા છે ત્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે, માં મેલડી રમે માં. માતાજી મેલડી રમે સાહેબ, ડાકના તાલે રમે છે. પણ આપ આજ આટલા બધા આપણે ભેગા થયા છે ને મેલડીના માંડવામાં, એ હાચા ભાવથી એક એક તાળી પાડી લઈને તોય મેલડી રાજી થઈને ખમા કહી દે સાહેબ. બધાને બે હાથ ઉતા થાય ઠેઠ છેડા સુધી. રોહિતભાઈ ઘડીક વાર ખમજો. કાળી નાગણ રમે, આ તાળી, આ તાળી, બાપો બાપો ઓ બાપો ઓ બાપો રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે રમે. એ મેલડીના નામનો આવો હારો માહોલ જામ્યો છે, નજર પડે ક્યાં સુધી માણા માણા છે. ભગવતી મેલડી ભાવે રમે છે, એટલો બધો માણસનો મલાવડો છે. જે કાંઈ રકમ અહીંયા આવે છે બધી અહીં માતાજી મેલડીમાંના લીમડે રહેવાની છે. આટલો બધો માણસનો મલાવડો છે, એમાં બહુ જાજીવાર નહીં, પણ મારે એકાવન નામ પાંચસો રૂપિયા વાળા બોલવા છે. ફટોફટ આવી જાવ, એકાવન નામ બોલવા છે મેલડીની હાજરીમાં. ગોપાલ ટી સુરત પાંચસો ની રૂપિયા મારી જીવાપારી મેલડીનો વધારો સાહેબ, મારી કેરળાના પાદરવાળી મેલડીને. બટુકસિંહ સરવૈયા, બટુકસિંહ અગરુભા સરવૈયા પાંચસો ની રૂપિયા આપી અને ભગવતી મેલડીનો માંડવો વધાવે. ધન્યવાદ. રાણા પટેલની ચામુંડમાં ભરોસે એકસો રૂપિયા. મમતાબા ગુલાબસિંહ લીલવાણ પાંચસો ની રૂપિયા માતાનો માંડવો બતાવે. ધન્યવાદ. વિશ્વરાજસિંહ વિજયસિંહ લીલવણ પાંચસો ની રૂપિયા માતાજીનો બતાવે. રાજા કન્સ્ટ્રક્શન રાજા મેલડીનો વધાવે છે પાંચસો ની રૂપિયા વધાવો તાળીથી. કમલેશનું માવતર મેલડી પાંચસો ની રૂપિયા સાહેબ વધાવો તાળીથી. ધન્યવાદ.
યદુનંદન કોટન મોવા છસો ની રૂપિયા મેલડીમાં વધાવે. દલસુખભાઈ ભાલિયા પાંચસો ની રૂપિયા મેલડીમાં વધાવે. શિવ સાવન લીલવણ પાંચસો ની રૂપિયા માતાજી મેલડીમાં વધાવે. શિયાળ પરિવાર લીલવણ પાંચસો ની રૂપિયા મેલડીમાં વધાવે. રામદેવસિંહ અઠુબા વાળા લીલવણ પાંચ એક હજાર ને એક રૂપિયા આપીને માતાજી મેલડીનું માંડો વધાવે. કાંઠાવાળા મેલડીમાં ગ્રુપ એકસો ની રૂપિયા. શુભરાજભાઈ મોપ પાંચસો ની રૂપિયા આપી અને માતાજી મેલડીનું માંડો વધાવે. ધન્યવાદ. રામ ભરોસે બસો ની રૂપિયા. ધન્યવાદ. દામજીભાઈ પાંચસો ની રૂપિયા આપીને માતાજી મેલડીનું માંડો વધાવે. ધન્યવાદ. અશોકભાઈ ગાદેહર પાંચસો ની રૂપિયા મેલડીમાં વધાવે. ધન્યવાદ. સુરતથી લાઈવ જોવે છે મયુરભાઈ પાંચસો ની રૂપિયા આપીને માતાજી મેલડીનું માંડવું વધાવે. ધન્યવાદ. રામ ભરોસે એકસો ની રૂપિયા. એક વિનંતી છે, માતાજીના સફરમાં કોઈ ચપ્પલ પહેરી અને બ્લોકમાં ક્યાંય દર્શન કરવા બ્લોકની નીચે ચપ્પલ ઉતારજો એવી વિનંતી. દિનેશભાઈ મેર સરતાન પર પાંચસો ની રૂપિયા મેલડીમાં વધાવે. ધન્યવાદ. કાંઠાવાળી મેલડીમાં ગ્રુપ પાંચસો ની રૂપિયા માતાજી મેલડીનું વધાવે સાહેબ, વધાવો તાળીથી. ધન્યવાદ. અંબિકા ફરસાણ બોરડા અગિયારસો ની રૂપિયા માતાજી મેલડીનું વધાવે સાહેબ, વધાવો તાળીથી. પાંચ હજાર ને એક રૂપિયા આપી અને કેરાળામાં અને jagdharમાં જીવા આપા ભરવાડના મેલડીમાં વધાવે સાહેબ, વધાવો તાળીના દાગથી પાંચ હજાર ને એક રૂપિયા આપી. ધન્યવાદ. પાંચસો ની રૂપિયા મેલડીમાં નામ છે. બીજા પાંચસો ની રૂપિયા મેલડી ભરોસે, મેલડીમાં ભરોસે પાંચસો ની રૂપિયા. ધન્યવાદ. નરસિંહ વીરા ઉમણિયા વદર પાંચસો ની રૂપિયા મેલડીમાં વધાવે. ધન્યવાદ. ધૂંધળવા યોગેશ બિલડી પાંચસો ની રૂપિયા આપીને માતાજી મેલડીનું વધાવે. ધન્યવાદ. જનક મુંજાણી એકસો ની રૂપિયા કેરાળાથી મારી જીવાપા ભરવાડની મેલડીનું વધાવે સાહેબ, વધાવો તાળીથી. હાર્દિક કાર્તિક ભાલિયા ઓથા પાંચસો ની રૂપિયા આપીને મેલડીમાં વધાવે. મેલડી ભરોસે એકસો ની રૂપિયા વધાવો તાળીના દાગથી. એટલો બધો માણાનો મલાવડો છે, એકાવન બોલ કીધા, ફટોફટ આવી જાવ મેલડીએ દીધું હોય તો સાહેબ ભાવથી ભાવથી. વનુભા વનરાજસિંહ અગરુભા સરવૈયા બસો ની રૂપિયા મેલડીમાં વધાવે. ધન્યવાદ. વિઠ્ઠલભાઈ ભુરાભાઈ મામાના મેલડીમાં તગડીવાળા મેલડીમાં બસો ની રૂપિયા આપીને વધાવે. ધન્યવાદ.
વિપુલભાઈ ખેરાળા બસો ની રૂપિયા આપીને માતાનો માંડવો વધાવે છે, વધાવો તાળીથી, ધન્યવાદ. આ બાજુ ભાઈ અમને વિનંતી, ભાઈઓના વિભાગમાં વહી આવો, ભાઈઓના વિભાગમાં આવી અને આપની જગ્યા લઈ લો. એલઈડી પાછળ ઊભા છે બધા મિત્રો, સાઉન્ડ પાછળ ઊભા છે બધા મિત્રો, વિનંતી છે ભાઈઓના વિભાગમાં આવીને જગ્યા લઈ લો મારો બાપલીઓ, ધન્યવાદ. પાંચસો ની રૂપિયા રામ ભરોસે સાહેબ, વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવો, ધન્યવાદ. હાજરા ભલાભાઈ બિલડીથી પાંચસો ની રૂપિયા ભગવતી જીવ આપવાની મેલડીનો માંડવો વધાવો, ધન્યવાદ. સ્ટુડિયો હોલીબર્ડ બસો ની રૂપિયા આપી અને માતાનો માંડવો વધાવો, ધન્યવાદ. રામ ભરોસે બસો ની રૂપિયા, ધન્યવાદ. અમરગીરી બાપુ અમારા અહીં વધારે છે, એમના તરફથી પાંચસો ની રૂપિયા આપી અને ભગવતી મેલડીમાંનો માંડવો વધાવો છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો, ભગવતી મેલડી લહેર કરાવે, ધન્યવાદ. જાગીશ્વર આશ્રમ બટુકગીરી બાપુ એમના શિષ્ય, વધાવો તાળીના દાગથી, ધન્યવાદ. રામદેવપીર મિત્ર મંડળ ફૂલસર બસો ની રૂપિયા આપી અને ભગવતી મેલડીમાંનો માંડવો વધાવો, ધન્યવાદ. ખડસલિયાથી અમારા સરપંચ શ્રી વધારે છે, એમના તરફથી પાંચસો ની રૂપિયા આપી અને ભગવતી જોગમાં હિંગળાજના નામને વધાવે છે અને ભગવતી મેલડીમાંના માંડવાનું વધાવે છે, વધાવો તાળીથી. રામસેના ગ્રુપ વડલી પાંચસો ની રૂપિયા આપી અને ભગવતી જોગમાં મેલડીમાંનું માંડવો વધાવે. પાસાભાઈ હાજરા ગામ વીરડી પાંચસો ની રૂપિયા આપીને માતાજી મેલડીનું માંડવો વધાવે. મેલડી ભરોસે એકસો ની રૂપિયા, ધન્યવાદ. ભાવેશભાઈ મગનભાઈ બસો ની રૂપિયા મેલડીમાંનું વધાવે. વિપુલ ગોપાલ ટી સુરત પાંચસો ની રૂપિયા લીલા લીમડાવાળી મેલડીનું વધાવે. શિયાળ મથુરભાઈ બોરડાવાળા પાંચસો ની રૂપિયા માતાજી મેલડીનું વધાવે. મેલડી ભરોસે બસો ની રૂપિયા, ધન્યવાદ. વંદનભાઈ મંજીભાઈ ચૌહાણ પાંચસો ની રૂપિયા મેલડીમાંનું વધાવે, ધન્યવાદ. મકવાણા ગૌતમ વીરુભાઈ પાંચસો ની રૂપિયા મેલડીમાંનું વધાવે, ધન્યવાદ. સગીરામભાઈ હાજરા ગામ ભીલડી પાંચસો ની રૂપિયા માતાજીનું માંડવું વધાવો, ધન્યવાદ. જોળિયા હરજીભાઈ રાણાભાઈ પાંચસો ની રૂપિયા મેલડીમાંનું વધાવે. ગનુભાઈ એકસો ની રૂપિયા મેલડીમાંનું વધાવે, ધન્યવાદ.
બારિયા ભાવસંગભાઈ બસો ની રૂપિયા મેલડી માનો વધાવો સાહેબ, વધાવો તાળીથી. રામ ભરોસે પાંચસો ની રૂપિયા વધાવો તાળીથી ભગવતી મેલડી લહેર કરાવો. ધન્યવાદ. ભગીરથસિંહ જીવુભા સરવૈયા જયુભા સરવૈયા પાંચસો ની રૂપિયા માતાજીનો માંડવો બતાવે. એકસો ની રૂપિયા ભાઈ અમારે રાવળદેવનું શીખ પહેરાવણી કરાવે, વધાવો તાળીથી. ધન્યવાદ. બીજા એકસો રૂપિયા દાદા તરફથી રાવળદેવનું શીખ પહેરાવણી કરાવે. ધન્યવાદ. યદુનંદન પરિવાર મવા ચારે ભાઈઓને કપડાની પહેરામણી કરાવે છે, વધાવો તાળીના દાગથી. અને દાદાને સાદર વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. રાયણુઆઈ ભરોસે બસો ની રૂપિયા. ધન્યવાદ. બસો ને એકાવન રૂપિયા ગોપાલભાઈ આપે છે ને બસો ને એકાવન રૂપિયા સંજયભાઈ આપી માતાનું માંડવું વધાવો સાહેબ, વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. દાનાભાઈ અખ્તરિયા ગમારા પાંચસો ની રૂપિયા માતાનું માંડવું વધાવે. ધન્યવાદ. કેશુભાઈ બોરડા બસો ની રૂપિયા માતાનું માંડવું વધાવે. ધન્યવાદ. બટુકભાઈ કોબાડિયા બસો ની રૂપિયા આપીને માતાનું માંડવું વધાવે. પાસાભાઈ તરેડ ખરેડ એકસો ની રૂપિયા આપીને માતાનું માંડવું વધાવે. ધન્યવાદ. વાહ, આજની તારીખમાં હજી અમારે જીવા આપાની મેલડી ખૂબ સારા એવા સિંગર એટલે ભાઈ વાઘાભાઈ ગાયું છે. મેલડી ડિજિટલ પર પ્રસ્તુત થયું છે. એમાં જીવા આપાની મેલડીને મેલડી નામનું ગીત બધાને વિનંતી કરી ભાવથી અમને વધાવજો. માનવીર જેઠવા બસો ની રૂપિયા આપીને માતાનું માંડવું વધાવે છે, વધાવો તાળીથી. સતીશભાઈ જેઠવા એકસો ની રૂપિયા માતાનું માંડવું વધાવે. ધન્યવાદ. જયરાજભાઈ જેઠવા એકસો ની રૂપિયા આપીને માતાનું માંડવું વધાવે છે, વધાવો તાળીથી. ધન્યવાદ. મહેશભાઈ મેઘજીભાઈ શિયાળ પાંચસો ની રૂપિયા માતાનું માંડવું વધાવે. ધન્યવાદ. આ પ્રોગ્રામ Shree studio bhadrod અને લીલા લીમડાવાળા મેલડીમાં મોટી જાગધારમાં લાઈવ છે. બે ચેનલોમાં ભાવથી વધાવજો મારો બાપ. મહેશભાઈ ચૌહાણ અમદાવાદથી એકસો ની રૂપિયા માતાનું માંડવું વધાવે. ધન્યવાદ.